અરવલ્લી જિલ્લામાં વહીવટી તંત્રની લાલિયાવાડી અને ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મંત્રીને ભલે એમ લાગતું હોય કે અરવલ્લી જિલ્લામાં પારદર્શક વહીવટ ચાલે છે, જો એવો વહેમ હોય તો કાઢી નાખજો, કારણ કે અધિકારીઓ તમારા આદેશનું પાલન અને ગાંઠતા ન હોય તો પ્રજા કેવી પીડાથી પીડાતા હશે તે એક સવાલ છે. વાત છે મોડાસા નજીક આવેલ ડુઘરવાડા ગામની. ડુઘરવાડા અને સાકરિયા ગામને જોડતો રોડ છેલ્લા ઘણા સમયથી અટકી ગયો છે. અંદાજે 3 કિલોમીટર પાકો રોડ બનાવી દેવાયો છે, પણ કોઈ કારણોસર આ રોડ વચ્ચે 500 મીટર અધૂરો છોડી દેવાયો છે, જેને લઈને ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અધિક કલેક્ટરે અરજદારોની વાતની ગંભીરતા દાખવી તાત્કાલિક વન વિભાગને ટેલિફોનિક વાત કરીને યોગ્ય કાર્યવાહી કરવા માટે કલેક્ટર કચેરી ખાતે અધિકારીને બોલાવી દીધા હતા. પરંતુ ગત જાન્યુઆરીમાં ગ્રામજનોએ આ અંગે મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારને લેખિતમાં જણાવતા મંત્રીના કાર્યાલયથી સચિવે તાત્કાલિક આ અંગે જિલ્લા કલેક્ટરને ઘટતું કરવા માટે જણાવ્યું હતું. છતાં કોઈ જ કાર્યવાહી ન થતાં આખરે ગ્રામજનોએ ફરીથી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મારું નામ ભીખાભાઈ ખોદરભાઈ પટેલ, ગામ ડુઘરવાડા. ડુઘરવાડાથી સાકરિયા તરફનો જે રસ્તો છે એ ફોરેસ્ટવાળાએ આમ અટકાવ્યો છે. એનું કારણ કે અમે 300 વર્ષથી અમારા વડવાઓ આ રસ્તાનો ઉપયોગ કરતા. ડુઘરવાડાની જમીન સાકરિયાની સીમમાં છે અને સાકરિયાની સીમની જમીન ડુઘરવાડામાં છે, અને જે ફોરેસ્ટવાળાએ રોક્યો છે એના બાજુમાં અમારી રેવન્યુ ખાતાની જમીન આવેલી છે. પણ છતાં પણ એક પણ ઝાડનું નિકંદન થતું નથી, નુકસાન થતું નથી. છતાં પણ અને વડવાઓ અમારે એ રસ્તામાં જતા હતા, એટલે સરકારના નામદાર સરકારનો કોઈ જાતનું કોઈ ઝાડનું નુકસાન થતું એવું કોઈ પ્રશ્ન, બાપદાદા વખતનો રસ્તો છે એટલે કોઈ નુકસાન ઝાડનું થતું નથી. ખોટી રીતે અમને એમ કે હેરાનગતિ કરીને આટલો રસ્તો રોકાયો છે. અને ઓનો જોજો એમ કે રસ્તામાં એમ કે પીપળેશ્વર મહાદેવનું બોર્ડ મારી દીધું છે, પંચદેવ મંદિરનું બોર્ડ મારી દીધું છે, પછી મોડાસાથી અણીઓનો રસ્તો એવો બોર્ડ મારી દીધો છે, સાકરિયા તરફનો બોર્ડ બી મારી દીધો છે, હાઈવેથી લગભગ અડધો કિલોમીટર ડોમર બનાવી દીધો છે અને વચ્ચેનો જ ટુકડો ખાલી અને આ વચ્ચેનો ટુકડો બાકી છે.
2.5 કિલોમીટર બન્યો છે 300 કિલોમીટર બાકી
એટલે આ સત્વરે થાય એવું અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા હતા.
75 લાખ પાણીમાં જવા છે.
અમે લગભગ બધા ભાઈ, અમે બધા ગામના ભેગા થઈ અને આ કલેક્ટર સાહેબનું આવેદનપત્ર આલે અને આ બાબતે મંત્રી સાહેબે બી ભલામણ કરી હતી કે એમ કે આ રોડ સત્વરે પૂરો થાય અને આમાં કોઈ જાતનું કંઈ ફોરેસ્ટવાળાને કોઈ નુકસાન થતું નથી.
મોટી રકમ ચૂકવાઈ છે.
અને 1 કરોડ ને 72 લાખ રૂપિયા એમ કે આ રસ્તાના ચૂકાઈ ગયા છે, પાકો ગરનાળો થઈ ગયો છે. એટલે હવે કોઈ જાતનો પ્રશ્ન નથી. ખાલી 15થી 20 લાખ રૂપિયાનો મામલો, અને એ બી હવે મામૂલી જગા ફોરેસ્ટની જાય છે અને એમાં પણ ફોરેસ્ટને કોઈ નુકસાન થવાનું નથી એમ. અને આ પ્રજાલક્ષી, આમ કે પ્રજાના હિત માટેનો આ રસ્તો છે. અને આમાં હનુમાન દાદાના વિશ્વ પ્રસિદ્ધ સાકરિયા હનુમાન દાદાનું મંદિર બને છે. અને આ શોર્ટકટ રોડ છેક ભેરુંડાથી, કોલડવાથી બધા લોકો હનુમાન દાદા શનિ મંગળવારે આ લોકો બધા તો આવું છે. અને આ રીતે એમ કે વિશ્વ પ્રસિદ્ધ હનુમાન દાદા મંદિર છે, એનું એમ કે અમે દર્શન કરવા માટે કાયમ માટે આ રસ્તો છે.